સુરતમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે મીંઢોળા નદીમાં પૂર આવ્યું. મીંઢોળા નદીમાં ચાલુ સિઝનમાં આ પાંચમી વખત પૂર આવ્યું છે. બારડોલી નગરના વોર્ડ નંબર 9માં પૂરના પાણી ભરાઈ ગયા. વરસાદના પાણી લોકોના ઘરમાં ભરાતા લોકો ફરી એકવાર હાલાકીનો ભોગ બન્યા છે. મીંઢોળા નદીનું જળસ્તર વધતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ઉદય જાધવ. ઉદય, મીંઢોળા નદીમાં જે જળસ્તર વધ્યું છે, પ્રશાસન કેટલું તૈયાર? આ પાંચમી વખત પૂર આવ્યું છે, લોકોને કેટલી હાલાકી?
બિલકુલ, પ્રશાસન દ્વારા તમામ જે અસરગ્રસ્ત વિસ્તારોના લોકો છે તેને સૂચનાઓ આપી દેવામાં આવી છે. ખાસ કરીને જે પ્રમાણે ઉપરવાસમાં તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને કારણે મીંઢોળા નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. મીંઢોળા નદીમાં ચાલુ સિઝનમાં 5 વખત પૂર આવ્યા છે, જેને કારણે બારડોલી નગરના વોર્ડ નંબર 9માં આવતા તલાવડી વિસ્તારમાં મીંઢોળા નદીના પૂરના પાણી ભરાઈ ગયા છે. બારડોલી નગરના કોર્ટ સામે આવેલા વસાહતમાં પણ પાંચમી વખત લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. લોકોનો ઘર વખરી સામાન પાણીમાં પલળી ગયો છે. મીંઢોળા નદીના જળસ્તર વધતા વહીવટીતંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના પણ આપવામાં આવી હતી, પરંતુ જે પ્રમાણે ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસ્યો છે તેને કારણે મીંઢોળા નદીમાં પાણીની ભારે આવક થઈ છે, જેને કારણે મીંઢોળા નદીના જે પાણી છે લોકોના ઘરમાં ઘૂસી ગયા છે, જેને કારણે લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જી,
આભાર આપનો જાણકારી આપવા માટે.